નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 20/6/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3400થી 3800 રૂપિયા, સિંગદાણા 1100થી 2100 રૂપિયા, એરંડા 900થી 1251 રૂપિયા, ચણા 1071થી 1105 રૂપિયા, મેથી 500થી 750 રૂપિયા, અડદ 1200થી 1200 રૂપિયા, મગ 1100થી 1600 રૂપિયા, તુવેર 1000થી 1200 રૂપિયા, ધાણા 900થી 1100 રૂપિયા, સોયાબીન 700થી 805 રૂપિયા, બાજરી 400થી 475 રૂપિયા, તલ કાળા 1300થી 3300 રૂપિયા, તલ સફેદ 1400થી 2200 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 521 રૂપિયા, ઘઉં લોકવન 430થી 485 રૂપિયા, મગફળી 951થી 1200 રૂપિયા, કપાસ 1300થી 1630 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.